હાથી એટલે કે elephant, આજે આપણે એના વિશે જોશું. હાથી કદાવર અને ભારે પ્રાણી છે. તે જંગલમાં રહે છે. હાથી ઘેરા રાખોડી રંગનો હોય છે. હાથીને થાંભલા જેવા ચાર પગ અને સુપડા જેવા બે કાન હોય છે. તેને એક લાંબી સૂંઢ હોય છે. હાથીને બે મોટા દંતશૂળ હોય છે. તેના આ દંતશૂળ ખૂબ કિંમતી હોય છે. તેમાંથી રમકડાં, બંગડીઓ અને બીજી ઘણી વસ્તુઓ બને છે. સૂંઢ વડે તે ખોરાક લે છે અને પાણી પીવે છે. હાથી ઘાસ અને પાંદડા ખાય છે. તે શાકાહારી પ્રાણી છે. હાથી તેની સૂંઢ વડે જંગલના ભારે લાકડા ઊંચકીને નદી કિનારે લઈ જાય છે. તેની સૂંઢ ખૂબ મજબૂત હોય છે. જૂના જમાનામાં હાથી પર અંબાડી મૂકીને રાજા મહારાજાઓ સવારી કરતા. હાથીનો લડાઈમાં પણ ઉપયોગ થતો. હાથીને જો તાલીમ આપવામાં આવે તો તે સર્કસમાં સરસ કામ કરી બતાવે છે. હાથીના બચ્ચાને મદનિયું કહેવાય છે. તે ખૂબ જ રમતિયાળ હોય છે. તે હંમેશા તેની માની આજુબાજુમાં જ ફરતું હોય છે. હાથીના રખેવાળને મહાવત કહેવામાં આવે છે. હાથી ખૂબ જ સમજદાર પ્રાણી છે.